તો વડનગરના સુલતાનપુરા ગામમાં તસ્કરોએ હાથ સાફ કર્યો છે. 5થી વધુ મકાનોને ટાર્ગેટ કરવામાં આવ્યા. તસ્કરો સીસીટીવી કેમેરામાં કેદ થયા. સુલતાનપુરા ગામમાં મોડી રાતનો આ બનાવ સામે આવ્યો છે. વડનગર પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. તો જ પ્રકારે હાલ તો વડનગરથી આ બનાવ સામે આવ્યો. સુલતાનપુરા ગામનો આ બનાવ છે, જ્યાં તસ્કરોએ હાથ સફાઈ કરી 5થી વધુ મકાનોને ટાર્ગેટ કરવામાં આવ્યા અને જ્યાં તસ્કરો સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયા છે. સુલતાનપુરા ગામનો આ મોડી રાતનો બનાવ છે અને જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા અને આ તસ્કરો ચોરી કરીને ફરાર થયા. વડનગર પોલીસે સમગ્ર મામલે હાલ તો તપાસ છે તે હાથ ધરી છે. સીસીટીવી ફૂટેજને આધારે વડનગર પોલીસે કાર્યવાહી છે તે હાથ ધરી છે. વડનગરના સુલતાનપુર ગામનો આ બનાવ કે જ્યાં 5થી વધુ મકાનોને ટાર્ગેટ કરવામાં આવ્યા હતા. સંવાદદાતા સુધીર ફોન લાઈન પર જોડાયા છે. સુધીર, વડનગરના સુલતાનપુર ગામમાં તસ્કરોએ હાથ સાફ કર્યો છે, સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, શું મામલો?
જે ગઈકાલે વડનગર તાલુકાના સુલતાનપુરા ગામમાં ગત મોડી રાત્રે ચોરોએ મચાવ્યો હતો તરખડાટ. સમગ્ર મામલો સીસીટીવીમાં કેદ થઈ ગયો હતો. વડનગર તાલુકાના ગામમાં પાંચથી અધિક મકાનોને નિશાન બનાવી હાથ ફેરો કર્યો હતો. 50,000 કરતા પણ વધુ રકમની જુદા જુદા મકાનમાં ચોરી થઈ હતી. મુખ્ય દરવાજાના નટુકા તોડી સહિત ઘરમાં પ્રવેશ, તિજોરીમાં કપડા, બારી ગ્રીલ તોડી તમામ વસ્તુ વિખેર કરી ચોર 50,000 કરતા પણ વધુ રકમ ચોરી ગયા હતા. જી, વડનગર પોલીસ વધુ તપાસ હાથ ધરી છે. જી.
બિલકુલ સુધીર, જાણકારી બદલ આભાર.